हेलो गाइस आपने पहुंच गए से पता लिया हनुमान मंदिर

तुम्हें जैसे सब गाइस आ कई फ्रूट से खबर नहीं थी और तुमने फाइन बताओ वो मत लगा गाइस खावा में हमरा राजू भाई राजू भाई पण अपने मळे गया थे राजू भाई है राकेश भाई पण है, वो भाई वो से से है तो हमें भाई मतलब बेगा थे गया थे अइ अंदर तो राकेश भाई पहली बार दिस तो हमने हमने હાલત ગાઈશ તમે જોઈ શકો છો આપણે અહીંયા આવ્યા છીએ ભાઈ જોડે તો ભાઈને અહીંયા આવું કામ કરવાનું પાણી થોડું સાટવાનું તમે જોઈ શકો છો ગાઈ રાકેશભાઈ આપણે અહીંયા પહોંચી આવ્યા છીએ અને પાણી સાથે ગાર્ડનમાં તો એમને આ ગાર્ડનમાં પાણી છાંટવાનું શકાય છે તો આ ગાર્ડન સાથે તમે જોઈ શકો છો આ ગાર્ડન છે છે એમાં પાણી વાળવાનું બીજી કામ તો તમે તો ગાઈ અંધાર માગ્યા છે તો તમને કેરી બતાવો ગાઈશ કેરી બતાવો हलोमी तो केरी कैसे केरी गाइस के बहुत मस्त मस्त केरी है तेज अहरी अलग अलग केरी है बहुत केरी लगी बहुत ही केरी लगी आज के बहुत मस्त केरी से जो आप

ढोड़ा रहा रहे है देखो इसे रहे है। देख रहे हैं इसे दौड़ रहे हैं हेलो बेस तुमने देख लिया तो घोड़ा दौड़ता हो गया है थोड़ी देख लीजिए है इसको हो तो गया बेट घोड़ा चालू तो मजा है नहीं दीपिन હાલો ગાઈસ આપણે આવી ગયા છે અહીંયા આ પણ મળી ગયા છે તમે અહીંયા રોજ બહુ અહીંયા રોજ ના આવો સ્વિમિંગ પુલમાં તો તમારે બહુ મજા આવતી હશે રોજ બહુ મજા આવતી તો હલો ગાઈસ આપણે સ્વિમિંગ પુલમાં નાવા માટે પડવાનું છે હમણાં થોડી વાર આવીને તો આ ભાઈ છે ને રોજ નાય છે અહીંયા તો બહુ મજા આવતી હશે ને તો તમે જોઈ શકો છો ને એક છોકરો રહ્યો મજા મે બિલકુલ તો ગાઈસ તો ઓલો આપણે થોડું કરવા ને આપણે એની અંદર પડીએ અને પછી નાઈએ હાલત ગાઈઝ આપણી ગાડી અહીંયા ઊભી છે તમે જઈ શકો છો અને આપણે અહીંયા આવ્યા છે ગાઈશ અહીંયાનો નજારો તમે જઈ શકો છો બહુ મસ્ત છે ગાઈશ શેરવા માટેનું અને બહુ મસ્ત છે તો ગાઈશી ગાઈશ મસ્ત લોકેશન પણ સારું છે છોકરા બદલ હાલદ ગાઈઝ આપણે બે ભાઈ અહીંયા કામ કરી રહ્યા છે તમે જોઈ શકો છો बाजे से राकेश भाई, पहली बाजे से राजू भाई तो गार्डन નું કામ કરી રહે છે તમે જો ઓછો આવ કેશભાઈ એ અને राजू भाई हेलो गाइस આપણે અહીંયા આવી ગયા છે નું ગાર્ડન એનું બગીચો અને કેવું બહુ મસ્ત મસ્ત નું છે અહીંયા તો गाइस બ્લોગ જોવાનું ના ભૂલતા અને બ્લોગ જોજો કન્ટિન્યુ હે સરસ કે વાત કરી हेलो गाइस તો અહીંયા આપણે ચા બનાવી છે તો ચાબિયાજી તો हेलो गाइस અહીંયા ચા બનાવી છે આપણે ચા પી લેઈએ તો અમારા બહુ થાય છે એને ચા બનાવી છે તો हेलो गाइस હા નાની હલ તો નાની આ

વેંદર એન્ટ્રી કરી છે વાડીની અંદર આ ગાડી આવી Hvala